નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધા મિત્રોનો અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, જાણીતા વેધર એનાલિસ્ટ અશોકભાઈ પટેલ દ્વારા 13 ડિસેમ્બર 2025 સુધીની મોટી આગાહી કરવામાં આવી છે. તો આ તારીખો દરમિયાન મુખ્યત્વે તાપમાન અને હવામાન કેવું રહેશે તે વિશેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં જાણીશું. તે પહેલાં જે પણ મિત્રો નવા છે તે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, અશોકભાઈ પટેલ આગાહીમાં જણાવે છે કે 13 ડિસેમ્બર સુધીની ખાસ કરીને આગાહી ગાળાના જે સમયગાળો છે તેમાં ન્યૂનતમ તાપમાન છે તે 2 ડિગ્રીથી 4 ડિગ્રી ધીમે ધીમે ઘટાડો થવાની શક્યતાઓ દેખાઈ રહી છે. જેમાં ન્યૂનતમ તાપમાન છે તે નોર્મલથી નીચું જવાની શક્યતાઓ છે. તારીખ 11 અને 13 ડિસેમ્બરના આશરે 2 ડિગ્રી જેટલો ઘટાડો થવાની શક્યતાઓ દેખાઈ રહી છે. હાલમાં ગુજરાતમાં રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં જે તાપમાન છે તે 15થી 16 ડિગ્રી છે, જ્યારે ઉત્તર ગુજરાતના ભાગોમાં લગભગ 13.5 ડિગ્રી છે. એટલે કે આગાહી સમયમાં ન્યૂનતમ તાપમાનની રેન્જ 12થી 16 ડિગ્રીની અને કેટલાક દિવસોમાં 10થી 14 ડિગ્રી રહેવાની શક્યતાઓ છે. એટલે આગાહી સમયના જે પાછળના દિવસો છે તેમાં હવામાન છે તે નોર્મલથી વધુ ઠંડી અનુભવાશે અને આગાહી ગાળા જે સમયગાળો છે તેમાં મુખ્યત્વે પવન છે તે ઉત્તર પૂર્વ દિશામાંથી ફૂંકાશે. મોટા ભાગના સ્થળોએ 7થી 15 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવનની ગતિ રહેવાની શક્યતાઓ દેખાઈ રહી છે. અને સૌરાષ્ટ્ર, ગુજરાત અને કચ્છના મોટા ભાગના વિસ્તારમાં ગઈકાલે જે ન્યૂનતમ મહત્તમ તાપમાન છે તે લગભગ 2 ડિગ્રી આસપાસ જોવા મળી રહ્યું હતું, મતલબ કે નોર્મલથી 2 ડિગ્રી થોડું વધુ જોવા મળી રહ્યું હતું. રાજકોટમાં સામાન્ય નજીક રહ્યું હતું. તો મિત્રો, ખાસ કરીને આવતા અઠવાડિયે એટલે કે ગુરુવારથી શનિવાર સુધીનો જે સમયગાળો છે તેમાં ઠંડીની અસર વધુ જોવા મળશે. 13 ડિસેમ્બરના ન્યૂનતમ તાપમાનની રેન્જ 12થી 16 ડિગ્રીની રહેશે અને કેટલાક દિવસે 10થી 14 ડિગ્રી વચ્ચે રહેશે તેવું અશોકભાઈ પટેલ પોતાની આગાહીમાં જણાવે છે.